ફાઇનલ મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા રણમાં અને આજે એક કંઈક અલગ જ અગરિયાનો દેશી જુગાડ જોવા મળ્યો. જો આ રીતનું આ ઢેકો તૈયાર કરવામાં આવ્યો છે.
અહીંયા હોલ પાડેલો.
તો આ ડબલામાં હોલ પડ્યા છે પાછળના ભાગે, જો.
હવે આમાં પાણી ભરવાનું.
પાણી ભરી જાય.
તો અહીંયા પાછળ વજન માટે.
આ પાછળ વજન બાંધેલો છે અને આ આપની ચાપ છે.
આ એની ચાપ છે. આ પાવરના છેડા આવ્યા, આ કેબલ વાળા મોટરના.
પાવરના શેડા આપણે. રેડી રેડી. આ કુઈ છે.
પછી આ ઓટોમેટિક પાણી બંધ થઈ જાય, બરોબર, એટલે ડબલું ખાલી થઈ જાય.
આ પાણી જેવું બંધ થાય તેવું ડબલું ખાલી થઈ જાય.
જો આ એકોર લઈ લઈએ અત્યારે આપણે જોવા માટે, ટચ કરવા, એટલે ડબલું ખાલી થાય છે.
હા,
પછી આ ઉલટ છે, અહીંયા લઈ લો તમે. ડબલામાં આખું ઓલું ઠેકાનું બધું આવે. જો
જો જેવું ડબલું ખાલી થાય એટલે ઓટોમેટિક આ ચાપ પડી જાય.
ચાપ પડે, ચાપ પડી જાય તમને.
રેડી. આ મોટર થઈ ગઈ બંધ. તો આ એક અગરિયાનો દેશી જુગાડ છે. આ રીતનું ગમે ત્યારે તમે સોલર મતલબ મોટર ચાલુ કરીને ઘરે નીકળી જાઓ તો આ રીતનું ઓટોમેટિક,
હવે ચાલુ કરી નાખીએ.
જો આ રીતનું દેશી જુગાડ આપણે.
આમાંથી.